નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ઉપલેટામાં હોલિકા દહનની પરંપરાગત રીતે હોળી પ્રગટાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ઉપલેટામાં ફાગણ સુદ પૂનમની સંધ્યાએ ઠેર ઠેર હોલિકા દહન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓએ હોળીમાં વિવિધ દ્રવ્યોની આહુતિ આપીને પૂજન અર્ચન કર્યું હતું. ફાગણી પૂનમ હોળીના પર્વનું પૌરાણિક મહાત્મ્ય છે અને દર વર્ષે આ પવિત્ર દિવસની સંધ્યાએ ઉપલેટામાં ઠેર ઠેર હોળી પ્રગટાવી હતી. પરંપરાગત મુજબ જ હોળી પ્રગટાવીને શ્રદ્ધાળુઓએ પ્રદક્ષિણા કરીને સારી તંદુરસ્તી અને સુખમય જીવનની પ્રાર્થના પણ શ્રદ્ધાળુઓએ કરી હતી. હોળીના બીજા દિવસે રંગોનું પર્વ એટલે ધૂળેટી ઉજવવાનું લોકોમાં થનગનાટ. ઉપલેટા પંથકમાં ધૂળેટીનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. વહેલી સવારથી નાના મોટા બાળકો રંગબેરંગી રંગો અને પિચકારીથી તો મોટા રંગ ભરેલા ફૂલો લઈને પોતપોતાના સ્વજનો સાથે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી અને લોકોમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો.
નમસ્કાર, હું ગિરીશભાઈ સિસાંગિયા. આજ રોજ સમગ્ર ઉપલેટા શહેરની અંદર હોલિકા દહન એટલે કે અધર્મનો નાશ અને ધર્મનો વિજય, ભારતીય સંસ્કૃતિની અદ્ભુત પરંપરા એટલે ઉતાસણી. આ ઉતાસણી સજાવવા સમગ્ર ઉપલેટા શહેર, શેરીઓ, ગલીઓ અને સોસાયટીની અંદરમાં ભારતીય સંસ્કૃતિના હોલિકા દહનના કાર્યક્રમની અંદરમાં લોકો તન મન ધન બેન્ડ પાર્ટી સાથે સૌ સમગ્ર સજાવી રહ્યા છે. ત્યારે આગામી વર્ષ આ ઉતાસણી દ્વારા સમગ્ર ભારત વર્ષને, સમગ્ર જીવસૃષ્ટિને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે આવી ભાવનાથી સમગ્ર ઉપલેટા શહેરની અંદરમાં હોલિકા દહનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.
હું ભાવેશ સુવા, સુવા પ્લોટ, ઉપલેટા. હિન્દુ ધર્મમાં હોળી તહેવારનું અનેરો ઉત્સવ છે. આજે આખા દેશ જ્યારે હોળીના રંગે રંગાઈ રહ્યો છે ત્યારે ઉપલેટાની અંદર સુવા પ્લોટ વિસ્તારમાં કચડિયા ચોકમાં આ હોળીનું આયોજન કરવામાં આવેલ છે. આ એરિયામાં હોળીનું ખાસ મહત્વ એવું છે, આ વિસ્તાર વધારે પડતા આહિર પરિવાર રહે છે અને અમારે આહિર પરિવારમાં વાળનું મહત્વ વધારે હોય છે. તમે આપ જોવો છો, ઉપલેટામાં સૌથી અલગ પ્રકારની હોળી ધામે ધૂમે અમારા સમાજ દ્વારા આ ઉજવવામાં આવે છે અને હિન્દુ પર્વમાં રંગનો, ઉલ્લાસનો પવિત્ર તહેવાર એટલે હોળીની ઉજવણી લોકો એકબીજાના મનભાવ ભૂલી અને રંગે રંગાઈ અને ઉજવે છે. આ અમારા યુવાનો મિત્રો, આ બધા બાળકોએ બહુ ખૂબ જહેમત ઉઠાડી આ હોળીને આયોજન સફળ બનાવવા માટે. ખૂબ ખૂબ આભાર. ઉપલેટામાં પણ આવા ઘણા બધા આયોજન થયેલા છે.
આજ રોજ અમારા ચોકમાં, એટલે કે નવયુગ ચોકના અમારા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ હોળીનો કાર્યક્રમ આજે અમે કરેલ છે. અમારા ગ્રુપમાં 6 વર્ષથી લઈ અને 60 વર્ષના સુધીના અમારા દરેક કાર્યકર યુવાનો છે. દરેક નાના તથા મોટા દરેક કાર્યકર્તાઓ પોતાને અનુકૂળ આવે એવા દરેક કામ કરતા હોય છે અને વર્ષોથી આ હોળીનો તહેવાર અમે હર્ષ અને ઉલ્લાસથી ઉજવીએ છીએ. હોળીનો તહેવાર એટલે તો ખરેખર એક હિરણ્યકશ્યપ નામના રાક્ષસે જે પ્રહલાદ જેને બચાવ્યો એ રીતે જે કામ હતું, આજે અમે અને અમારા વિસ્તારના લોકો પણ આજના સમાજને જાગૃત કરીએ છીએ કે આપણા સમાજમાં આજે જે સામાજિક અને માનસિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે એને આપણે કઈ રીતે આપણાથી દૂર કરીએ અને કઈ રીતે આપણી અંદર રહેલા દ્વેષ, આપણી અંદર રહેલા એવા ગુસ્સાને આપણે આ હોળીમાં દહન કરી અને આપણી વચ્ચે હર્ષોલ્લાસ આવી રહે અને આ હોળીનો તહેવાર ખૂબ સરસ મજાના રંગોથી આપણી વચ્ચે છવાઈ જાય એવી રીતે દર વર્ષની જેમ અમે નવયુગ ગરબી નવયુગ ચોકના દ્વારા આ કાર્યક્રમ દર વર્ષે જેમ ઉજવીએ છીએ અને સાથે અલગ અલગ પ્રકારના ઘણા બધા સામાજિક કાર્યક્રમો પણ અમે કરીએ છીએ.
મારું નામ વિજય ચંદ્રવાડિયા છે. હું બેંકમાં જોબ કરું છું અને આજે મારા દીકરા જયવલની પહેલી વાડ છે, એની પહેલી ઉતાસણી છે, એટલે અમે એને આજે ઉતાસણીની પ્રદક્ષિણા કરવા માટે નવયુગ ચોક ખાતે આવેલા છીએ.
અમીરગઢ પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફની સરાહનીય કામગીરી. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ, અમીરગઢ તેમજ વીરપુર બજારમાં હોળી તહેવારને લઈ આજુબાજુના ગામોના લોકોનું મેરામણ આવતા મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે હોળી જેવા તહેવારોને લઈ બજારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ અમીરગઢ પીઆઈ ધવલ પટેલ તેમજ પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફનો બંદોબસ્ત રહ્યો હતો. તેમજ પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરી લોકો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી હતી. ત્યારે અસામાજિક તત્વો બજારમાં રોફ જમાવવા માટે હથિયાર લઈને ફરતા અને કોઈ ઘટનાને અંજામ આપતા તે પહેલા 5 અસામાજિક તત્વોને પોલીસે હથિયારો સાથે દબોચી લીધા હતા. તેમજ લાયસન્સ વગરના 7થી વધુ વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ તહેવારોમાં અસામાજિક તત્વો રોફ જમાવી હથિયારો લઈ ફરતા અને લોકોને ડરાવી ઘટનાને અંજામ આપવાના બનાવો બન્યા હતા. ત્યારે આ વખતે અમીરગઢ પીઆઈ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ અમીરગઢ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ભરાતા લોકમેળા દરમિયાન પણ અમીરગઢ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે પણ લોકમેળા દરમિયાન અસામાજિક તત્વો દ્વારા રોફ જમાવી લોકોને ડરાવતા 14 જેટલા અસામાજિક તત્વોને અમીરગઢ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી બારોબારનો પાઠ ભણાવ્યો હતો. ત્યારે હોળી તહેવારને લઈ બજારમાં હથિયાર લઈને ફરતા 5 અસામાજિક તત્વોને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી તેમણે પણ પોલીસે બરોબરનો પાઠ ભણાવ્યો હતો.
આજરોજ અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોળીના તહેવાર નિમિત્તે ઇકબાલગઢ ટાઉન, અમીરગઢ ટાઉન અને વિરમપુર ટાઉન ખાતે સલામતી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. એ દરમિયાન આ અમીરગઢમાં જીપી એક્ટ 135 મુજબ અને ઇકબાલગઢ ખાતે જીપી એક્ટ 135 મુજબના 5 કેસો કરવામાં આવેલ છે અને 7 જેટલી વાહનો ડિટેન લેવામાં આવેલ છે. અને એ જ રીતે વિરમપુર અને આપણી અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ ખાતે પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેથી અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકસભા ચૂંટણી અનુસંધાને અને તહેવાર નિમિત્તે પણ કોઈ અણબનાવ ના બને એ અનુસંધાને આ રીતેનો સલામતી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને આ રીતેની કાર્યવાહી કરવામાં આવેલી છે.
કેટલા હથિયાર પકડવામાં આવ્યા?
5 હથિયાર પકડવામાં આવેલા છે.
અગાઉ આરોપીઓ જોડે કોઈ હથિયાર પકડેલા?
નહીં, આ બધા પહેલી વાર જ આરોપી આ હથિયાર સાથે પકડાયા છે.
ધાનેરામાં ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ધાનેરાની અનેક સોસાયટીઓ અને વિસ્તારોમાં ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. એકબીજાને ગુલાલના કલરથી રંગી હોળી ધૂળેટી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. ધાનેરાના અંબિકા નગરપાલિકા સોસાયટી, શિવાજી સોસાયટી તેમજ ધાનેરાના જાહેર માર્ગો પર પણ યુવાનો દ્વારા ધામધૂમથી ઉજવણી કરી હતી અને ઢોલના તાલે યુવાનો નાચ્યા હતા અને ધાનેરામાં આ રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ધાનેરા પોલીસ મથકે હોળી ધૂળેટીની ઉજવણી થઈ. સમગ્ર પોલીસ સ્ટાફે અબીલ ગુલાલ છાંટી ઉજવણી કરી. સતત વ્યસ્ત રહેતા પોલીસ કર્મીઓ ધૂળેટીની ઉજવણી કરી. દર વર્ષની માફક આ વર્ષે પણ ધાનેરા પોલીસ મથકે ધૂળેટીની ઉજવણી કરાઈ. ધાનેરા રાજસ્થાન સરહદે હોવાથી હોળી ધૂળેટીનો માહોલ અલગ જ હોય છે. બનાસકાંઠા લોકસભાના ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારો ઝંઝાવતી પ્રચારની સાથે સાથે વિવિધ સમાજના કાર્યક્રમોમાં જઈને સામાજિક એકતા દેખાડી રહ્યા છે. ત્યારે આજે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ડીસામાં મારવાડી માળી સમાજની મહિલાઓ સાથે લૂર નૃત્ય કરીને અનોખો પ્રચાર કર્યો હતો. બનાસકાંઠામાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લાના વિવિધ વિસ્તારોમાં જઈને પ્રચાર કરીને અનેક સમાજના લોકોને પોતાની તરફ આકર્ષવાના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે ડીસામાં રાજસ્થાનથી આવીને વર્ષોથી સ્થાયી થયેલા માળી સમાજના લોકો ધૂળેટીના દિવસે મોટી સંખ્યામાં એકત્રિત થઈને પુરુષો હાથમાં દંડા લઈને ઘેર નૃત્ય અને મહિલાઓ પ્રાચીન મારવાડી ગીતો ગાઈને લૂર નૃત્ય રમે છે. જ્યાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી પહોંચ્યા હતા, જ્યાં તેમણે મહિલાઓ સાથે સામસામે મારવાડી પ્રાચીન ગીતો ગાઈને લૂર નૃત્ય રમ્યા હતા અને જિલ્લાવાસીઓને ધૂળેટીની શુભકામનાઓ પાઠવી હતી.
ગઈકાલે આપણે સૌએ હોળીનો તહેવાર ઉજવ્યો. અસત્ય ઉપર સત્યનો તહેવાર છે અને બધા જ લોકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતોષ અને સમૃદ્ધ રૂપી સદગુણો રૂપી એમના જીવનમાં શાંતિ આવે એવી મારે સૌને પ્રાર્થના. અને ધૂળેટી, આજે ધૂળેટી એટલે રંગોનો તહેવાર અને પ્રજાજનોના જીવનમાં પણ એ જ રીતે રંગો વિકાસ અને સાંસ્કૃતિક વારસાની રીતે જળવાઈ રહે એવી મારે સૌને શુભેચ્છાઓ પાઠવું છું. અને આજે હું અહીંયા માળી સમાજના લોકો સમક્ષ ડીસા ખાતે ઉપસ્થિત છું અને બહેનો જોડે મેં લૂર રમી અને એનો આનંદ લીધો છે અને સૌને શુભકામનાઓ.
બનાસકાંઠા જિલ્લામાં હોળીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ધાનેરા પંથકમાં હોળીના દહન સમયે હોલિકા પર લગાવેલ ધ્વજ પતાકા આજે દિશામાં ફરે છે. દિશામાં વર્ષનો વર્તાવો જોવાની પરંપરા છે. જે દિશામાં ધ્વજ પતાકા પડે છે તે દિશા પરથી આવનાર વર્ષ કેવું જશે તે નક્કી થાય છે. આ વર્ષે બંને ધજાઓ ઈશાન ખૂણા તરફ પડી હતી, તેથી આવનાર વર્ષ સારું રહેશે તેમજ આવનાર વર્ષમાં સારો વરસાદ થશે અને ધાન ભરેલ રહેશે. હોળી પ્રગટાવવા માટે ધાનેરાના આગેવાનો તેમજ વડીલો અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં હોળિકાને વિધિવત રીતે પ્રગટાવવામાં આવી હતી અને લોકોએ હોળિકાના દર્શન કરી ધૂપ ઘરે લઈ જઈ ચૂરમાનો ધૂપ આપી પછી જ ભોજન લેવામાં આવે છે. ત્યારે ધાનેરામાં ધામધૂમથી હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
ધોરાજીના વેગડી ગામ નજીક કારખાનામાં આગ લાગી.
વેગડી જીઆઈડીસીમાં પ્લાસ્ટિકના કારખાનામાં આગ લાગી. બાજુના પ્લોટ માલિકે કચરો સળગાવતા ઘટના બની. કચરો સળગાવતા આગ વધુ પ્રસરી. ઈશા પ્લાસ્ટિકના કારખાનામાં આગ લાગી. માલિકના જણાવ્યા અનુસાર અંદાજે 5 લાખથી વધુનું નુકસાન થયું. ધોરાજી ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવ્યા છતાં ફાયર બ્રિગેડની ટીમ ગાઢ નિંદ્રામાં. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ધોરાજી નગરપાલિકા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ કાબૂમાં લેવાનો પ્રયત્ન હાથ ધર્યો.
અમીરગઢના ઇકબાલગઢ નજીક આવેલ બનાસ નદી પાસેથી પોલીસે જુગારધામ ઝડપી પાડ્યું.
અમીરગઢ પીએસઆઈ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામ નજીક આવેલ બનાસ નદી પાસેથી ઇકબાલગઢ આઉટપોસ્ટના પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈને બાતમી મળી હતી કે બનાસ નદી પાસે હારજીતનો જુગાર રમાઈ રહ્યો છે. ત્યારે પોલીસે હકીકતના આધારે બનાસ નદી પાસે જુગાર રમી રહેલા લોકો ઉપર રેડ કરી જુગારધામ ઝડપી પાડી. અમીરગઢ પોલીસે 17 લોકોને અટકાયત કરી અમીરગઢ પોલીસ સ્ટેશન મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે રેડ દરમિયાન જુગાર રમતા ઇસમો પાસેથી 2,53,000ની રોકડ રકમ જપ્ત કરી હતી. તેમજ પોલીસે રોકડ રકમ તેમજ મોબાઈલ તેમજ વાહન સહિત કુલ મુદ્દામાલ 17,46,000નો મુદ્દામાલ જપ્ત કરી અમીરગઢ પોલીસે 17 લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. લોકસભાની ચૂંટણીને લઈ અમીરગઢ પોલીસ સતર્ક બની. લોકસભાની ચૂંટણીને લઈ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ અને પોલીસ ચોકી ઉપરથી પસાર થતા વાહનો પર પોલીસની બાજ નજર. આગામી લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ચૂંટણીને લઈ રાજકીય પક્ષોનું રાજકારણ પણ ગરમાયું છે, ત્યારે બીજી તરફ વહીવટીતંત્ર સજ્જ બન્યું છે તેમજ પોલીસ પણ સુરક્ષાને લઈને સતર્ક બની છે. લોકસભાની ચૂંટણીને લઈ અમીરગઢ પોલીસ પણ સતર્ક બની છે, ત્યારે અમીરગઢ પીઆઈ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ રાજસ્થાનને અડીને આવેલી અમીરગઢ અને કપાસિયા બોર્ડર ચેકપોસ્ટ તેમજ હંગામી પોલીસ ચોકી ઉપર અમીરગઢ પોલીસ જવાનો દ્વારા રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ વાહનોની ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે રાજસ્થાન તરફથી કોઈ કેફી પદાર્થ તેમજ અન્ય કોઈ નશીલા પદાર્થ ગુજરાતમાં ઘુસાડે નહીં તેને લઈ રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ વાહનોની પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરી ચાંપતી નજર રાખવામાં આવે છે. ત્યારે બીજી તરફ કપાસિયા પોલીસ ચોકી તેમજ રાજસ્થાન અને ગુજરાતના જોડતા માર્ગ ઉપર હંગામી પોલીસ ચોકી ઊભી કરવામાં આવી છે, ત્યાં પણ પોલીસ દ્વારા શંકાસ્પદ જણાતા વાહનોની ચેકિંગ કરી ચાંપતી નજર રાખવામાં આવી છે.